નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો sayajisamachar.live. હવે જોઈએ અગત્યના સમાચાર.
વડોદરા શહેરના પાણીગેટ વિસ્તારમાં આવેલા કહાર મહોલ્લામાં રહેતા હિતેષભાઈ રાજારામ કહારે પાણીગેટ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી, જેને લઈને આરોપીની અટકાયત કરવામાં આવી. વડોદરા શહેરમાં માથાભારે શખ્સો ખુલ્લેઆમ જાહેરમાં તલવાર વડે હુમલો કર્યો હોવાની ઘટના સામે આવી છે, જેમાં યુવકે પોતાના સ્વબચાવમાં તલવાર પકડી લેતા તેના હાથમાં ગંભીર ઈજા પહોંચી હતી. આ મામલે પોલીસે ગુનો નોંધી હુમલાખોરોને ઝડપી પાડ્યા હતા અને આજરોજ તમામ આરોપીઓનો પાણીગેટ પોલીસે વરઘોડો કાઢ્યો હતો. રિપોર્ટર હેમંત સમદાની, sayajisamachar.live, Vadodara.
અંજામ આપ્યો તે અંગેની તમામ જે માહિતી છે તે મેળવવામાં આવી રહી છે. આખી ગુનાની જે તપાસ ચાલી રહી છે, પાણીગેટ પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર કરવામાં આવશે અને આરોપીઓ વિરુદ્ધ જે કાયદેસરની કાર્યવાહી કાયદાકીય રીતે કરી શકાય તે પ્રકારની જે કાર્યવાહી છે તે કરવામાં આવશે. કઈ રીતે આ તેને આ આરોપીઓએ અંજામ આપ્યો તે વાત છે અને વ્યવસ્થા વાત છે, ત્યારે આ પ્રકારે પોલીસે આરોપીઓને પાઠ ભણાવ્યો હોવાની વાત છે અને પ્રકારની ચર્ચા છે અને તે વચ્ચે પર લાવીને પોલીસ તમામ તાત્કાલિક વિગતોની નોંધણી કરી રહી છે અને આરોપીઓ હવે પોલીસ ગિરફ્તમાં છે. ત્યારે હવે આગામી સમયમાં આ આરોપીઓ નામદાર કોર્ટ સમક્ષ
પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. આપ જુઓ કે જે પ્રકારે આપ જુઓ કે જે પ્રકારે ત્રણે ત્રણ આરોપી અહીંયા લઈ આવવામાં આવે છે. એ ઘટના સ્થળ પર જે ઘટના થઈ હતી તેને લઈ હવે ફરી વખત. તમામ આરોપી હવે.